પિતા હોય તો શું હોય અને આપણું બાળપણ એની સાથે કેવું જાય છે મા બાપની ખોટ તો કોઈ દિવસ ક્યારે પૂરાતી જ નથી પછી આપણા માટે એ ઘર બહુ મોટી ઉંમર ના હોય પણ છતાં એમ થાય કે ના માતા પિતા છે આપણે એમનો ઓથ એ સાચી જીવન છે કારણ કે એના ચીલે જ આપણે ચાલ્યા હોય એટલે એમની ખોટ આપણે ક્યારેય પૂરી કરી નથી શકતા હેરો

i <laughs> guma garchal chalio Hello

i don't know I दर्द करे पल मां जानो वडरो